બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ, હરે રામ. મિત્રો, મારા નવા વિડીયોની અંદર મારા યુટ્યુબ ચેનલમાં ફરીવાર તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. અમને જેમ કે આપણે તમે ભક્તો જોઈ રહ્યા છો, હું લગાતાર શ્રી ગરુડ મહાપુરાણ વિશેના જ વિડીયો બનાવી રહ્યો છું. તો એની મય જ આપણે અત્યારે ગરુડ મહાપુરાણની અંદર આઠમા અધ્યાય વિશે જાણીશું. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, જેટલું બને એટલું વિડીયોને શેર કરજો તમારા ભક્તો મિત્રો સાથે. જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ થતી હોય ભક્તોને આ વિડીયો પહોંચે એવા હેતુથી, બધાને પોતાના ધર્મના માર્ગ પર ચાલે એ હેતુથી જ હું આ બધા વિડીયો તમારી સમક્ષ મૂકી રહ્યો છું. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. ગરુડ મહાપુરાણનો આઠમો અધ્યાય, એને આપણે શ્રવણ એટલે કે સાંભળીશું. તો અધ્યાયનું નામ છે આતુર દાન નિરૂપણમ, આ અધ્યાયનું નામ છે. તો સર્વપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરવાના બતાવ્યા છે. ભગવાનને યાદ કરીશું, પછી અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગરુડવાચ. ગરુડજી ભગવાનને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, પુણ્યશાળી પુરુષની સમગ્ર ઉત્તર ક્રિયા તેના પુત્રે કઈ રીતે કરવી, મને તે સઘળી વિધિ સમજાવો. તો ગરુડજી આ પ્રમાણે ભગવાન શ્રીમન નારાયણ શ્રી કેશવને આ પ્રશ્ન કરે છે. તો મૃત્યુ સમયની સ્થિતિ ત્યારે શું કરવું લાભકારક છે? જ્યારે મનુષ્યનો મૃત્યુનો સમય નજીક આવે ત્યારે શું કરવાથી લાભ થાય છે તેના વિશે આપણે જાણીશું. શ્રી ભગવાન ઉવાચ, ભગવાન કહે છે, હે ગરુડ, મનુષ્યોના હિતાર્થે તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો કે પુણ્યશાળીએ જે કંઈ કરવાનું છે તે હું તમને યથાર્થ રીતે કહું છું. પુણ્યશાળીએ વૃદ્ધાવસ્થામાં પોતાનું શરીર વ્યાધિગ્રસ્ત થયેલું જાણીને તથા ગ્રહદશા પ્રતિકૂળ થઈ છે તેવું જણાય ત્યારે કાનના છિદ્રોમાં આંગળી નાખવી. આ કાન જે છે તેનું છિદ્ર, એની મેં આંગળી નાખવી. કાન બંધ કરીએ ત્યારે સતત ધમકાર દેનારી પ્રાણ શ્રુતિ ન સંભળાય તો તેને જાણવું કે હવે મહાકાલ આવી પહોંચ્યો છે.
કાળને આવ્યો જાણી ભય ત્યજી નિર્ભય બનવું અને પરલોકમાં સુખ મળે તે હેતુથી જે કંઈ કરવાનું હોય તે આળસ છોડીને એ બધું જ કાર્ય કરવું જોઈએ. જાને અજાને કરેલા પાપોનું પ્રાયશ્ચિત પહેલાં તો કરવું જોઈએ. જે સમયે કાળ ખરેખર સમીપ આવે ત્યારે સ્નાન કરી શાલિગ્રામ રૂપી શ્રી હરિનું પૂજન કરવું જોઈએ. ભગવાનને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને મોદક સમર્પિત કરવા જોઈએ અને તે પ્રસાદને ખાવો જોઈએ, એટલે આરોગવો જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણોને દાન દક્ષિણ આપવા તેમજ ભોજન કરાવવું જોઈએ બ્રાહ્મણોને. ત્યારબાદ અષ્ટાક્ષરી તેમજ દ્વાદક્ષરી મંત્રના જાપ કરવો. તો કે અષ્ટાક્ષરી મંત્ર કયો? તો કે ઓમ નમો નારાયણાય, અષ્ટાક્ષરી મંત્ર છે. દ્વાદક્ષરી મંત્ર કયો? તો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, આ દ્વાદક્ષરી મંત્ર છે. તો આ રીતે ભગવાનના આ મંત્રના જાપ કરવા જોઈએ. શ્રી વિષ્ણુજી, ભગવાન શિવજીના નામ સ્મરણ કરતા રહેવું જોઈએ અને પોતાના કાનો દ્વારા એ નામને સાંભળતા રહેવું જોઈએ. ત્યારબાદ આ રીતે ભગવાનના નામ સ્મરણ કરતા રહીશું તો સમસ્ત પાપોનો નાશ પણ થશે. રોગિષ્ઠ માણસ મૃત્યુગામી સમક્ષ તેના બાંધવ આદિએ શોક કરવો નહીં. કોઈ પણ મૃત્યુના પથારી વશ પડેલા હોય કોઈ પણ મનુષ્ય, ત્યારે સગાવાલા કુટુંબે શોક કરવો નહીં. તેની સમક્ષ જેટલા બને એટલા હરિના નામ સ્મરણ કરો, ભજન કરો, કીર્તન કરો, વારંવાર એ ભગવાનના નામનું રટન કરતા રહો. શ્રી હરિ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના એવા મુખ્ય દસ અવતાર છે, એના નામ આપણે ભજવા જોઈએ. કયા કયા છે? તો કે મત્સ્ય કૂર્મો વરાહશ્ચ નરસિંહશ્ચ વામનઃ રામો રામશ્ચ કૃષ્ણશ્ચ બુદ્ધ કલ્કી તથૈવ ચ. એતાની દસ નામાની સ્મર્તવ્યાની સદા બુધૈઃ સમીપે રોગીનો બ્રુર્યુર્બાંધવાસ્તે પ્રકીર્તિતાઃ. શ્રી હરિના દસ અવતારો, એમાં પહેલો અવતાર છે મત્સ્ય અવતાર, બીજો કૂર્મ અવતાર, ત્રીજો નરસિંહ અવતાર, ચોથો વામન અવતાર, પાંચમો રામ અવતાર, છઠ્ઠો કૃષ્ણ અવતાર, સાતમો બુદ્ધ અવતાર અને ત્યારબાદ આઠમો કલ્કી અવતાર આદિનો ઉચ્ચાર કરવો જોઈએ. રોગી સમક્ષ આ નામનું ઉચ્ચારણ કરનારો જ તેનો ખરો બાંધવ એટલે સાચો સગો કહેવાય છે. અંતકાળે જેના મુખમાંથી મંગલકારી શ્રી કૃષ્ણનું નામ નીકળે છે તેના કોટી કાળના મહાપાપ તત્કાલ બળી અને ભસ્મીભૂત થઈ જાય છે. મૃત્યુ પામનાર અજામિલે પુત્રને બોલાવવાના હેતુથી ભગવાનનું નામ લીધું તો તે મહાપાપી હોવા છતાં પણ ભગવાનના ધામમાં એટલે કે વૈકુંઠ ધામમાં તેને જવું પડ્યું અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થઈ. શ્રદ્ધાપૂર્વક ભગવાનનું નામ પુકારનારને તો ભગવાન પ્રાપ્ત થાય જ, એમાં કોઈ સંદેહ નથી. કદાપી કોઈ દુષ્ટ અંતકરણપૂર્વક ભગવાનનું નામ ભજે તો તેને પણ જેમ સદબુદ્ધિથી અગ્નિનો સ્પર્શ કરવાથી ભસ્મ થાય છે તેમ પાપનો ક્ષય થઈ જાય છે. ભગવાનના નામમાં પાપ ક્ષય કરવાની જેટલી શક્તિ છે તેટલી પાપ કરવાની શક્તિ પાપી મનુષ્યોની અંદર છે નહીં. હવે આપણે જાણીશું કે યમરાજ પાસે કોને લાવવા અને કોને લાવવા નહીં તેના વિશે પણ આપણે જાણીશું. તો યમ ધર્મ પોતાના દૂતોને કહે છે કે હે દૂતો, જે નાસ્તિક છે તેમને જ કેવલ મારી પાસે લાવજો અને જે ભગવાનનું ભજન કરે છે તેને મારી પાસે લાવશો નહીં. તો ભગવાનનું જે સ્મરણ કરે છે, જેમ કે અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિમ શ્રીધરમ માધવ ગોપિકાવલ્લભમ શ્રી જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. જે આ રીતે ભગવાનના નામોના સ્મરણ કરે છે, કીર્તન કરે છે, એને મારી પાસે લાવશો નહીં. એનો હંમેશા માટે તમારે ત્યાગ કરવો જોઈએ અને એમને દૂરથી જ ત્યાગ કરવો, તેની પાસે પણ તમારે જવું નહીં. આ યમ ધર્મના જે યમરાજાએ પોતાના દૂતોને આ પ્રમાણે જણાવ્યું છે કે જે હરિનું કીર્તન કરે છે એને મારી પાસે લાવશો નહીં, એમને દૂરથી જ નમસ્કાર કરીને ત્યાંથી જતા રહેવું. હે દૂતો, તેઓ ભગવત ચરણરૂપ કમળના મકરંદ ફૂલોની અંદરના રસથી નિરંતર વિરુદ્ધ થયેલા અને દુષ્ટ છે તેને લાવો, જે રસ નિષ્કંચન તથા રસ જાણનારા પરમહંસો વડે સેવિત છે તથા નરકના દ્વારભૂત ઘરને વિશે જે આસક્ત થનારા છે તેમને લાવો. હે દૂતો, જેની જીભે ભગવત ગુણાનુવાદ થતા ન હોય, જેનું અંતકરણ ભગવત ચરણ કમલનું ચિંતવન કરતું ન હોય, તેનું મસ્તક એક વાર પણ ઈશ્વરની આગળ ઝૂકતું ના હોય, તેવા દુષ્ટોને પકડીને મારી પાસે લાવો. યમરાજના વચન સાંભળી ભગવાન કહે છે, હે ગરુડ, સકળ જગતને મંગલકારક એવું જે ભગવાનના ગુણનું કીર્તન તે મોટા મોટા પાપોનું પ્રાયશ્ચિત જાણવું.
બહુ પ્રાયશ્ચિત કરવા છતાં જે ભગવાનથી વિમુખ છે તે પવિત્ર થઈ શકતો નથી. દારૂના ઘડાને પવિત્ર કરવા માટે તેમાં ગંગાજળ નાખવા છતાં દારૂનો ઘડો પવિત્ર થતો નથી. જે કોઈ શ્રી કૃષ્ણના નામનું સ્મરણ કરે તે નિષ્પાપી થઈ નરક, યમ, ધર્મ તેમજ તેમના દૂતને સ્વપ્નમાં પણ એ આવતા નથી. જે ભગવાનનું સ્મરણ કરતા રહે છે એમને સ્વપ્નમાં પણ યમના દૂતો દેખાતા નથી. જે પુરુષ અંતકાળે બ્રાહ્મણને ગાય આપે છે અને ભગવાનનું સ્મરણ કરે છે તે માંસ, હાડકાં અને રક્તવાળી વૈતરણી નદીમાં પણ પડતો નથી. તેથી જ સમસ્ત પાપોને હરનારું વિષ્ણુ ભગવાનનું નામનું સ્મરણ કરવું. ગીતાજી તેમજ વિષ્ણુ સહસ્ત્રનામનું પઠન પાઠન કરાવવા કે કરા કરાવવા કે સાંભળવા જોઈએ. એકાદશી, ગીતા, ગંગાજલ, તુલસીપત્ર, વિષ્ણુ ભગવાનનું ચરણોદક અને ભગવત નામ એ સર્વ અંતકાલે મુક્તિ આપનારા છે. તો હવે આપણે જાણીશું કે દાનનું શું મહત્વ છે. હેને દાનમ દુર્ગતિ નાશનમ. એટલે દરેક ભક્તોને હું કહું છું કે પોતાની શક્તિ ભક્તિ પ્રમાણે કંઈક ને કંઈક દાન કરતા રહો. તો હવે દાનનું મહત્વ જાણીએ છે કે આ પ્રકારે નામનું મહાત્મ્ય કહ્યા પછી દાનનું મહાત્મ્ય ભગવાન કહે છે. હે ગરુડ, અંતકાળે ઘી સહિત અન્ન એટલે કે અનાજનું દાન, સુવર્ણ એટલે કે સોનું, વાછરડી અને ગાયના દાનનો સંકલ્પ કરી વેદાધ્યાયી તેમજ અગ્નિહોમ કરનારા બ્રાહ્મણોને સમર્પિત કરવા. અંતકાલે પુત્ર જે કંઈ થોડું કે વધુ પોતાના હાથ દ્વારા દાન આપે અથવા મરણાસન્ન માતા પિતા માટે પુત્ર દાનનો સંકલ્પ કરે કે પછી આપવાનું અનુમાન કરે તે મૃત્યુ પામનાર માટે સદાય અક્ષય અર્થાત ન ખૂટે તેવું બની જાય છે. પિતા આદિ વડીલોના અંતકાલે જે પુત્ર મૃત્યુ પામનારના હાથે સમસ્ત દાન કરાવે છે તે સતપુત્ર છે અને આ માટે જ ધર્મવેતાઓ પુત્ર પ્રાપ્તિ માટેનું ચિંતન કરે છે. ભૂમિ પર સુવડાવેલ તેમજ અંતકાલ વખતે પિતાના નેત્રો ઠરડાતા જોઈને પુત્રે પિતાના સંચિત કરેલ ધન અંગે પૂછપરછ ન કરવી જોઈએ, પણ યથેષ્ટ દાન કરાવે. જ્યાં સુધી પિતા જીવિત હોય ત્યાં સુધી સતપુત્રે ત્વરાથી દાન કરાવવા. આ દાન કરવાથી પરલોક ગમન કરનારો પુરુષ દુઃખ પામશે નહીં. આતુર કાલે ઉત્સવે અને ગ્રહણના દિવસે દાન આપનારને મોટું ફળ મળે છે. તેથી આતુર કાલે તલ, આદિ અષ્ટદાન અવશ્ય આપવા જોઈએ. અષ્ટદાનમાં શું શું આવે? તો કે તલનું દાન, લોખંડનું દાન, સોનાનું દાન, કપાસિયાનું દાન, મીઠાનું દાન, સપ્તધાન્ય કઠોળ સાત પ્રકારના, ભૂમિનું દાન અને ગાયનો સમાવેશ થાય છે. આઠ પ્રકારના મુખ્ય દાન બતાવ્યા છે. આ આઠ દાનમાંનું પ્રત્યેક દાન મહાપવિત્ર દાન છે. તો આ આઠ દાન મહાપાતકોનો નાશ કરે છે. ગમે તેવા મોટા પાપથી પીડાતા હોય એના બધા પાપનું શમન કરે છે. અંતકાલે આ દાન કરવાથી જે મહાફળ મળે છે તે હું તમને જણાવું. હે ગરુડ, ત્રિવિધ પ્રકારના તલ મારા પરસેવાથી ઉત્પન્ન થયા છે. ભગવાનના પરસેવાથી તલની ઉત્પત્તિ થઈ છે. તલના દાનથી દૈત્ય, દાનવ અને અસુર સંતોષ પામે છે. તલ ત્રણ પ્રકારના છે. એક છે શ્વેત એટલે કે સફેદ, બીજા છે કાળા અને ત્રીજા છે કંપિલ રંગના હોય છે. ત્રણ પ્રકારના તલ હોય છે. આ તલ ત્રણ પ્રકારના એટલે કે ત્રણ પ્રકારના પાપોને બાળીને ભસ્મીભૂત કરે છે. કાયિક, કાયાથી થવાવાળા પાપોનું શમન કરે છે. વાચિક, બોલવાથી થવાવાળા પાપોને પણ બાળે છે. અને માનસિક, મનમાં કોકનું ખરાબ ઈચ્છો છો, કોઈનું ખોટું વિચારો છો, તો પણ એવા ત્રણ પાપો બતાવ્યા એમાંથી શમન થઈ જાય છે. ભૂમિને ડાબા હાથે સ્પર્શ કરીને જમણા હાથ વડે લોખંડનું દાન કરવું. આમ કરવાથી પ્રાણીને યમ સીમા અને યમ માર્ગ જોવા મળતો નથી. તો એમાં કયા દાન આવે છે લોખંડના? તો કે કુહાડી એટલે કોહડી કે મુસળ, દંડ, ખડગ, છરો આદિ શસ્ત્રો પાપીઓના નિગ્રહ માટે યમ ધારણ કરે છે. લોખંડનું દાન યમના આયુધોને સંતુષ્ટ કરનારું છે, તેથી એ દાન કરવું. એ દાન યમલોકમાં અત્યંત સુખદાતા બને છે. એમને લોખંડનું દાન કર્યું હોય તો યમલોકમાં જ્યારે પણ જીવાત્મા જાય ત્યારે એને સુખની પ્રાપ્તિ થાય છે. પૂરન, શ્યામસૂત્ર, સુંડામર્ક, ઉંદુબર એને શેષબળ નામના પાંચ મહાદૂતો લોહદાનના નિમિત્તે સુખદાતા બને છે. હે ગરુડ, તમને એ ઉત્તમ દાન જે વિશેષ તથા પરમ ગોપનીય છે, જેને કરવાથી પૃથ્વી, પાતાળ, સ્વર્ગવાસી સંતુષ્ટ થાય છે, તમને કહું છું, સાંભળો કે બ્રહ્મા આદિ સર્વ ઋષિઓ, દેવો અને ધર્મરાજાની સભામાં વાસ કરનારા સૌ સુવર્ણના દાનથી સંતોષ પામી વરદાન આપનારા બને છે. તે દાન ઉત્તમ છે.
તેથી પ્રેતના ઉદ્ધાર અર્થે સુવર્ણનું એટલે કે સોનાનું દાન અવશ્ય કરવું જોઈએ. એ દાન કરવાથી પ્રાણી યમલોકે ન જતા સીધા સ્વર્ગલોકે જાય છે. લાંબા સમય સુધી ત્યાં સત્યલોકમાં રહી પછી તે આલોકમાં પૃથ્વી પર રાજા રૂપે જન્મ લે છે અને તે રૂપવાન હોય છે, ધાર્મિક હોય છે, વક્તવ્ય કરવા વાળો હોય છે અને મહાપરાક્રમી પણ થાય છે. કપાસિયાના દાનને કારણે યમદૂતથી જીવને ભય ઉત્પન્ન થતો નથી. મીઠાના દાનથી પણ યમથી લાગતો ભય નાશ પામે છે. લોખંડ, મીઠું, કપાસિયા, તલ અને સુવર્ણ એટલે કે સોનું ના દાનથી યમપુરીમાં રહેનારા ચિત્રગુપ્ત આદિ સંતોષ પામે છે. સાત પ્રકારના ધાન્ય દાનથી ધર્મરાજા સંતોષ પામે છે તથા અગાઉ કહેલા ત્રણ દરવાજાઓ પર રહેનારા પણ સંતોષ પામે છે. ડાંગર, જવ, ઘઉં, મગ, અડદ, કાંગ અને ચણા એ સાત પ્રકારના ધાન્ય બતાવ્યા છે. જેટલી જમીન પર એક બળદ કે આખલાનું ચામડું પથરાય તેટલી જમીનનું દાન વિધિપૂર્વક સત્પાત્ર બ્રાહ્મણને આપવામાં આવે તો તે બ્રહ્મહત્યાથી પાપોથી મુક્ત થાય છે એમ મહાન ઋષિઓએ કહેલ છે. વ્રત, તીર્થયાત્રા અને અન્ય પ્રકારના અનેક દાન આદિથી પણ રાજકર્તાને લગતા પાપો નડતા નથી. એ સમસ્ત પાપ મહા ભૂદાનને લીધે નાશ પામી જાય છે. જે પુરુષ ફળદ્રુપ જમીનનું દાન બ્રાહ્મણને આપે છે તે દેવ અને દૈત્યોમાં માનવતા બની ઇન્દ્રલોક પાસે અને એને ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે. હે ગરુડ, અન્ય દાનો અલ્પ ફળ આપનારા છે, જ્યારે પૃથ્વીનું દાન દિનોદિન વૃદ્ધિ પામતું પુણ્ય ફળ આપનારું બને છે. ભૂમિપતિ હોવા છતાં જે બ્રાહ્મણોને ભૂમિદાન આપતા નથી તે દરેક જન્મમાં દરિદ્ર બને છે અને પોતાના નિવાસ માટે માલિકનું ઝૂંપડું પણ પામી શકતો નથી. મારી પાસે બહુ જમીન છે એવું અભિમાન કરે પણ પૃથ્વીનું દાન ન કરે તે જ્યાં સુધી આ પૃથ્વીને શેષ નારાયણ ધારણ કરે છે ત્યાં સુધી નરકમાં જ સબડે છે, ત્યાં નરકમાં જ પડ્યા રહેવું પડે છે એને. તેથી ભૂમિપતિઓએ ભૂમિનું દાન કરવું જોઈએ. જેનામાં ભૂમિદાનનું સામર્થ્ય નથી તેને ગૌદાન અવશ્ય કરવું જોઈએ. પ્રથમ આઠ દાનમાં જે ગૌદાન કહેવાયું છે તે આ પ્રમાણે કરવું કે મૃત્યુ દુઃખના નિવારણ અર્થે ઋણધેનુ, જાણ્યા અજાણ્યા દેવોના પાપ નાશ માટે ઋણધેનુ અને અંતે મોક્ષધેનુનું દાન કરવું. હે ગરુડ, ત્યારબાદ વિશિષ્ટ વિધિપૂર્વક વૈતરણી ધેનુનું દાન કરવું. હે ગરુડજી, આ પ્રમાણે.